તો સ્વાગત છે તમારું ફરીવાર RCM ગુજરાતની યુટ્યુબ ચેનલમાં. ખજાનાની શોધમાં કર્યું ખોદાણ, જમીનમાંથી નીકળ્યો લાકડાનો ડબ્બો, ખોલતા જ ભાઈના મોતિયા મરી ગયા. જી હા મિત્રો, જમીનની અંદર ખજાનો શોધવા ખૂબ જ મહેનતવાળું કામ છે. આ માટે લોકો વિશાળ વિસ્તારમાં એક એક ખૂણા ફંફોડી નાખે છે. ઘણીવાર સેંકડો કિલોમીટર રઝળતા અને વર્ષો પછી પણ કંઈ હાથમાં આવતું નથી. ઘણીવાર જે શોધતા હોય તે જગ્યાએ બીજી વસ્તુ મળી જતી હોય છે. એક વાયરલ વિડીયોમાં એક શખ્સ ખજાનાની શોધમાં અજીબો ગરીબ વસ્તુઓ સાથે લાગે છે. તેમાં એક આભૂષણ પહેરેલી ઢીંગલી મળે છે. જી હા મિત્રો, જેને જોઈને લોકો કહે છે કે આ જાદુવાળી મંત્રિત કરેલી ઢીંગલી છે. વિડીયોમાં શખ્સે પોતાના ઉપકરણ સાથે એક પહાડની જમીન પર શોધ કરે છે, જ્યાં તેને અચાનક કોઈ ધાતુનો હોવાનો સંકેત મળે છે. આ સંકેતને આધારે જમીનમાં ખોદકામ કરે છે. કેટલીક માટી અને પથ્થરો હટાવ્યા બાદ તેને લાકડાનો ડબ્બો દેખાય છે. જ્યારે ડબ્બાનું ઢાંકણ ખોલવામાં આવ્યું તો તેને અજીબો ગરીબ વસ્તુ મળી. એવું લાગી રહ્યું હતું કે કોઈ પોટલી છે. જ્યારે તેને કાઢીને ધ્યાનથી જોયું તો તે એક કાપડની ઢીંગલી નીકળી, જેના ગળામાં હાર જેવું આભૂષણ હતું અને ઢીંગલીને કોઈ જાદુ ટોણાવાળી ભયંકર ઢીંગલી લાગી રહી હતી. તો મિત્રો, ન્યૂઝની સતત જાણકારી મેળવવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ધન્યવાદ. જય હિન્દ.